તો કચ્છમાં જેલમાં દારૂની મહેફિલ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગળપાદર જિલ્લા જેલના 5 અધિકારી અને કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જેલમાં કેદીઓ દારૂની મહેફિલ મારતા ઝડપાયા હતા, ત્યારે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બાતમીના આધારે પૂર્વ કચ્છ SP સાગર બાડબારે દરોડા પાડ્યા હતા. દારૂની બોટલ, 4 મોબાઈલ સહિત મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જેલની છત પરથી બિનવારસી 50,000ની રોકડ પણ મળી આવી હતી. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કચ્છની ગળપાદર જિલ્લામાં જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેદીઓ જે છે દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગળપાદર જિલ્લા જેલના 5 અધિકારી કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કચ્છની ગળપાદર જિલ્લા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેદીઓ જે છે દારૂ પીધેલી હાલતમાં જેલમાં એ પણ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. તેમની પાસેથી મોબાઈલ અને રોકડ પણ મળી આવી છે. આ પોલીસ રેડના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કચ્છથી પૃથ્વીરાજ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીરાજ, કચ્છમાં જેલમાં આજે દારૂની મહેફિલ ઝડપાઈ હતી અને આ કેસમાં હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે.
જે ચોક્કસથી બહાર જે રીતે કહી શકાય એ પ્રમાણે કે કચ્છના આઈજી દ્વારા એક સર્ચ ઓપરેશન દ્વારા અચાનક ઓપરેશન કરવામાં આવ્યું હતું. જે ઓપરેશન છે ગળપાદર જેલ, જે કચ્છની સૌથી સુરક્ષિત જેલ માનવામાં આવે છે, ત્યાં ઓપરેશન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને જ્યારે સરપ્રાઇઝ સર્ચ કરવામાં આવ્યું હતું ત્યારે જે કહી શકાય કે જે હિસ્ટ્રી શીટરો છે, જે ગુનાહિત ઇતિહાસો ધરાવે છે એવા લોકો, જેમાં જયંતિ ભાનુશાલીના મર્ડરથી કરીને જામનગરના વકીલના મર્ડર સુધી અને હાલમાં જ જે પકડાય છે યુવરાજસિંહ જાડેજા સહિતના લોકો પાસે જે નશાની હાલતમાં મળ્યા હતા અને ત્યાંથી પણ દારૂ મળી આવ્યો હતો. અને ખાસ કરીને જે સુરક્ષિત માનવામાં આવતા હોય, જે સુરક્ષાની દ્રષ્ટિએ એમ કહી શકાય કે જે જેલની છત કહેવાય ત્યાંથી 50,000 રૂપિયા રોકડ રકમ મળી આવી હતી. આ તમામને લઈને અત્યારે રાજ્ય જે જેલના જે મહાઅધ્યક્ષ છે આ તમામ બાબતે તાત્કાલિક કડક કાર્યવાહી કરતા અત્યારે જે જેલના એલવી પરમાર જે ઇન્ચાર્જ અધ્યક્ષ હતા, એસઆર દાવડા જે સુબેદાર હતા, સંકેશ પટેલ જે હવાલદાર હતા, તેમજ રવિન્દ્ર બી મુડિયા અને શૈલેષ બી ખેતરિયા જે સિપાહીઓ તરીકે જે ફરજ બજાવતા હતા તેમને તાત્કાલિક રીતે અત્યારે ફરજ મુક્ત કરવામાં આવ્યા છે અને એક મોટી કાર્યવાહી કરી અને વધુ તપાસ માટે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પૂર્વ કચ્છ પોલીસને સૂચના આપવામાં આવી છે. જી બહાર.
જી પૃથ્વીજી, એટલે કે આપણે જો વાત કરવામાં આવે જેવી રીતે સુરક્ષિત જગ્યા જેલ કહી શકાય અને આ જેલમાં જ આવી રીતે આ જે કેદીઓ હતા તે દારૂની મહેફિલ મારતા હતા, એટલે કે ઘણા બધા પ્રશ્નો આને લઈને ઉઠતા હોય છે, ઉઠી છે, કારણ કે જે લેડી કોન્સ્ટેબલનો જે કેસ હતો તે પણ ચર્ચાનો વિષય હતો. તેમાં જે બુટલેગર જે છે તે યુવરાજસિંહ પણ આમાં જે દારૂની મહેફિલ મારતો નજરે પડ્યો હતો. ત્યારે કયા કયા કેદીઓના નામ સામે આવ્યા છે જે દારૂની મહેફિલ મારતા હતા અને કેટલાનો મુદ્દામાલ ઝડપાયો છે, સાથે સાથે મોબાઈલ પણ ઝડપાયા છે?
જી બહાર, ચોક્કસથી જે રીતે કહી શકાય કે જે રીતે મધરાતે જે પોલીસનો કાફલો એક સાથે LCB, A division, B division અને તમામે તમામ સ્ટાફ એક સાથે જ્યારે આખા જેલમાં જે બેરેક છે ત્યાં સર્ચ કરે છે, ત્યાં મોંઘા મોબાઈલો એટલે એપલ જેવા મોબાઈલ, એપલ ફોન, એપલ 15 પ્રો જેવા મોબાઈલ, એટલે કે જેવા લાખ લાખ રૂપિયાના જે મોબાઈલો હોય છે એ પણ જોવા મળે છે. ક્યાંકથી ચાર્જર પણ મળે છે એમના, અને ખાસ કરીને જે રોકડ રકમ મળે છે, એટલે ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે જેલ પ્રશાસનના અધિકારીઓની ક્યાંક મિલીભગત હોય અને આજે 5 સસ્પેન્ડ અધિકારીઓને અત્યારે તાત્કાલિક ધોરણે ફરજ મુક્ત કરાયા છે. એટલે ક્યાંક કહી શકાય કે આ લોકોની પણ સંડોવણી હોય એવું તે લાગી રહ્યું હતું, જેના કારણે થઈને તાત્કાલિક કાર્યવાહી કરતા જે મહાનિરીક્ષક જેલના જે વડા છે એમના દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને જે 5 લોકોને છે તાત્કાલિક પણે, જેમાં ઇન્ચાર્જ અધિકારી હોય, ઇન્સ્પેક્ટર હોય કે અધિક્ષક હોય, એમને પણ અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે.
પૃથ્વીજી, આજે 5 અધિકારીઓ જે છે તે કયા છે અને આ કર્મચારીઓ તેમના નામની વિગત?
જી ચોક્કસથી, જેમાં મેં એમ કહ્યું એ પ્રમાણે જે રીતે જે આમાંથી જે મુખ્ય કહી શકાય કે જે જેલના અધિકારી અધ્યક્ષ કહી શકાય એવા છે એલવી પરમાર, જે જેલર ગ્રુપ ઇન્ચાર્જ અધ્યક્ષ તરીકે ફરજ બજાવતા હતા. જે CR RS Devada છે એ સુબેદાર તરીકે ફરજ નિભાવતા હતા અને પિંકેશ પટેલ જે હવલદાર તરીકે એમની ફરજ હતી. અને ખાસ કરીને જે બે સિપાહીઓ જે રાતે જેને કોન્સ્ટેબલની જે ડ્યુટી આપવામાં આવતી હતી એમાં રવિન્દ્ર ડી મુડિયા અને શૈલેન્દ્ર બી ખેતરિયા, આ બંને જણો જે જેલની રાતે ડ્યુટી નિભાવી રહ્યા હતા ત્યારે ઓન the spot આ જ્યારે ટીમ પકડી છે ત્યારે આ તમામે તમામ લોકો ત્યાં હાજર હતા, જેના કારણે આ 5 લોકોને અત્યારે હાલ ઘડી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હજી પણ આ તપાસ ચાલુ છે, હજી પણ ઘણા ખુલાસા થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કચ્છ પોલીસ દ્વારા કચ્છની ગળપાદર જિલ્લા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેદીઓ જે છે તે દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. જ્યારે સ્થળ ઉપરથી દારૂની બોટલ, મોબાઈલ ફોન, રોકડ રકમ પણ મળી આવી હતી. પોલીસ રેડના લાઈવ દ્રશ્યો સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. તો આ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જેલના 5 અધિકારી કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.